તો મિત્રો, આપણે ભાગાકારનો આગળ એક video નાખ્યો હતો, જેમાં પાર્ટ 1 જોયો હતો અને પાર્ટ 2 જોઈએ કે જેમાં ભાગાકારના આપણે નિયમ 2થી મતલબ કે 25 સુધીના નિયમ જોયા હતા. અને હવે આપણે તેમાં પૂછાતા કેટલાક દાખલા સોલ્વ કરીએ. જેમ કે આપણે તે નિયમને તાજા કરી નાખીએ. જેમ કે 2નો નિયમ શું હતો? તો કે પાછળની 0, 2, 4, 6 કે 8 હોય, પાછળ 0, 2, 4, 6 કે 8 હોય તો તેને 2 વડે ભાગી શકાય છે. 3નો નિયમ શું હતો? 4નો નિયમ શું હતો? તો કે પાછળના બે અંકો ચેક કરવાના, એકમના પાછળના બે અંકો ચેક કરવાના. જો 00 હોય કે 4ના ઘડિયામાં હોય, 16, 24, 36, 28 એવા હોય તો 4 વડે ભાગી શકાય છે. 8નો નિયમ શું હતો? તો 8નો નિયમ એમ હતો કે પાછળના અહીં બે અંક જોવાના, તો પાછળના 3 અંક જોવાના. 8નો નિયમ એમ કહે છે કે પાછળના 3 અંકો ચેક કરો, જો તેને 8 વડે ભગાય છે તો 8નો નિયમ લાગુ પડશે. પછી હવે જોઈએ આપણે 3 અને 9નો નિયમ. તો આ બંને નિયમ એક સાથે જોઈન્ટ છે. 3 અને 9નો નિયમ શું કહેવા માંગે છે કે બંનેનો સરવાળો કરો અને જો સરવાળો કરતા 3 અને 9ના ઘડિયામાં આવે છે તો તે સંખ્યાને 3 અને 9 વડે નિશેષ ભાગી શકાય છે. પછી 9 પછી જોઈએ 5નો નિયમ. 5નો નિયમ શું કહેતો હતો કે પાછળ 0, એકમનો અંક તરીકે પાછળ 0 કે 5 હોય તો તેને 5 વડે ભાગી શકાય છે. 0 કે 5 હોય, દાખલા તરીકે કોઈ સંખ્યા છે કે એક્ઝામ્પલ તરીકે 3205 અને 3608, તો આમાં એકમના અંક તરીકે હોય 5, 0 અને 5 હોવા જોઈએ. 5 છે તો આ સંખ્યાને 5 વડે ભાગી શકાય, પણ 8 છે એટલે 5 વડે ભાગી ન શકાય. એટલે આપણે એ 5નો નિયમ એમ કહેવા માંગે છે. 10નો નિયમ પણ એની સાથે કનેક્ટેડ છે, એટલે આપણે તેને 10નો નિયમ સાથે જોઈએ. જેમ કે 10નો નિયમમાં ખાલી એક જ યાદ રાખો કે પાછળ 0 હોવો જોઈએ. જો 0 હશે તો 10ના નિયમ વડે મતલબ ભાગી શકાશે. હવે આપણે રહ્યો 7નો નિયમ. 7નો નિયમ જોઈએ તો 7ના નિયમમાં શું હતું કે પાછળનો અંક એકમનો અંકના ડબલ કરી અને આગળથી બાદ કરવા. દાખલા તરીકે એક સંખ્યા છે કે 126, તો આ પાછળનો અંક છે એના ડબલ કરવાના, 6ના ડબલ 12 થાય છે અને આમાંથી બાદ કરો. જો 0 કે 7ના ગુણાંકમાં હોય તો તેને 7 વડે નિશેષ ભાગી શકાય છે. એટલે હું ટૂંકમાં અહીંયા લખું છું કે પાછળના અંકના ડબલ કરી આગળથી બાદ કરો. હવે આપણે જોઈએ 11નો નિયમ. 11નો નિયમ શું કહે છે કે 1 અને 1, મતલબ કે એક અંક છોડી એક અંક છોડીનો સરવાળો કરો અને જો જે 0, 00 કે 11 કે 22 કે 33 એમ 11ના ગુણાંકમાં હોય તો તેને 11 વડે નિશેષ ભાગી શકાય છે. એક્ઝામ્પલ તરીકે 5, 4, 2 અને 6, તો આ બેનો સરવાળો કરવાનો અને આ બેનો સરવાળો કરવાનો. જો આ બેનો આનો અને આનો તફાવત 0, 11, 22 કે 33 હોય તો તેને 11નો નિયમ લાગુ પડે છે. હવે આપણે જોઈએ 6 અને 12નો નિયમ.
આ ભાગાકાર ઓળખવાની મિત્રો એક શોર્ટકટ ટ્રીક છે જે તમને હું સમજાવું છું. 6નો નિયમ શું કહે છે કે જે 2નો નિયમ પ્લસ 2નો નિયમ પ્લસ 3નો નિયમ બંને લાગુ પડે તો મતલબ કે 6 વડે નિશેષ ભાગી શકાય. 2નો નિયમ પર લાગુ પડવો પડે અને 3નો નિયમ પર લાગુ પડે તો 6નો નિયમ મતલબ લાગે છે. 12નો નિયમ શું કહે છે? જેમ અહીં 6, 2 અને 3નો નિયમ લાગુ પડે છે તેમ અહીં 3 અને 4નો નિયમ લાગુ પડવો જરૂરી છે, તો જ 12 વડે ભાગી શકાય. જો આના વડે ભગાય છે અને આના વડે નથી ભગાતી તો એ સંખ્યાને 6 વડે નિશેષ ના ભાગી શકાય. આમાં પણ એવું આના વડે ભગાય, આના વડે નથી ભગાતી તો પણ તેને 12 વડે ના ભાગી શકાય. બંને સંખ્યા ભગાવવું જરૂરી છે મિત્રો. હવે આપણે 25નો એક નિયમ રહી ગયો. 25નો નિયમ શું કહે છે કે પાછળનો એક અંક ચેક કરો, ડબલ ડબલ અંક ચેક કરો, પાછળના બે અંકો જો 00 25 75 હોય, મતલબ કે 25ના ગુણાંકમાં હોય તો તેને 25 50 કે 75 હોય તો તેને 25 વડે નિશેષ ભાગી શકાય. આપણે એક્ઝામ્પલ જોઈએ કે 7236 અને 8775. તો આમાં જો મિત્રો પાછળના બે અંકો ચેક કરવાના. આ બેમાં મતલબ કે દેખાય છે 0 25 50 કે 75 નથી, તો આને મતલબ 25 વડે નિશેષ ન ભાગી શકાય. જ્યારે અહીં 75 છે તો આ સંખ્યાને મતલબ કે 25 વડે નિશેષ ભાગી શકાય છે. હવે આપણે એ ભાગાકારના નિયમમાં પાર્ટ 2માં જોઈએ કે કેવા દાખલા મતલબ કે પૂછાતા હોય છે. તો એમાં મિત્રો એવું હોય છે કે કોઈ રકમ હોય છે અને તેને જોઈએ છે કે આ નિયમ વડે મતલબ કે એને નિશેષ ભાગી શકાય કે ન ભાગી શકાય. તેમાં એક કોન્સેપ્ટ હોય છે મિત્રો કે ન્યૂનતમ મહત્તમની એક્સની કિંમત શોધો. ન્યૂનતમ એટલે શું હોય છે મિત્રો? ન્યૂનતમ એટલે નાનેથી મોટું, 0થી 9 સુધી. અને મહત્તમમાં કેવું હોય છે? મહત્તમમાં મોટેથી નાનો તરફ, એટલે કે 9થી 0 તરફ. હું તમને સમજાવું છું મિત્રો દાખલા તરીકે. મહત્તમ ન્યૂનતમ 0થી 9 તરફ અને મહત્તમમાં 9થી 0 તરફ. હવે એક્સની કિંમત તમને પૂછે કે એક્સની કિંમત જણાવો, તો એક્સની કિંમતમાં પણ મિત્રો આ રીત કરવાનું 0થી 9, કારણ કે એક્સ નાનો આવે છે એટલે ન્યૂનતમ તરીકે ગણી શકાય છે. આપણે એક્ઝામ્પલ જોઈએ એક્સ વાળા. દાખલા તરીકે હું રકમ લખું છું.
આ એક દાખલો છે મિત્ર કે 47 એક્સ 35ને જો 3 વડે નિશેષ ભાગી શકાય છે તો એક્સની ન્યૂનતમ અને મહત્તમ કિંમત શોધો. તો આ એક્સ, આ જે સંખ્યા છે 45 47 એક્સ 35, તો આપણે અહીં નિયમ પર ધ્યાન ફોકસ કરવું જરૂરી છે કે અહીં કઈનો નિયમ આપેલો. 4નો નિયમ હોય તો આપણે પાછળનો બે અંકો ચેક કરીશું, 8નો નિયમ હોય તો પાછળના 3 અંકો ચેક કરીશું, 3નો નિયમ હોય તો બધાનો સરવાળો કરીશું, 9નો નિયમ હોય તો બધાનો સરવાળો કરીશું, 5નો નિયમ હોય તો પાછળનો અંક ચેક કરીશું. એટલે અહીં આપણને 3નો નિયમ આપેલો છે, તો શું કરીશું? આ આપણે સંખ્યા છે, આ સંખ્યાનો આપણે સરવાળો કરીશું. તો સરવાળો કરીએ કે 7 ને 3 10 ને 5 ને 4 19 આવે છે મિત્રો. સરવાળો કેટલો આવે છે? 19. હવે ન્યૂનતમ શું કહે છે કે 2થી તમારે 0થી મતલબ કે 9 સુધી જવાનું છે. મહત્તમ શું કહે છે કે મહત્તમ એમ કહેવા માંગે છે તમારે કે 9થી 0 સુધી જવાનું. પહેલાં આપણે ન્યૂનતમ કિંમત શોધીએ. તો ન્યૂનતમમાં શું કરવાનું? આ 19 છે મિત્રો, 19માં આપણે પહેલાં સરવાળો કરતા જઈએ, કારણ કે 3નો નિયમ છે એટલે સરવાળો કરવો જરૂરી છે. 19 છે તો 19માં હું ન્યૂનતમ એટલે 0થી 9 સુધી ચાલું છું, તો 19માં 0 નાખું તો 19 આવશે. જો અહીં એવો આવવું પડે સંખ્યા કે જે 3 વડે ભાગી શકાય છે, 19 પ્લસ 1 એટલે કે 20 થશે, 19 પ્લસ 2 એટલે કે 21 થશે. જો મિત્રો અહીં 21 આવ્યા, જે 21ને 3 વડે નિશેષ ભાગી શકાય છે, તો એક્સની ન્યૂનતમ કિંમત આપણને પૂછે તો એક્સની ન્યૂનતમ કિંમત આપણે 2 મૂકવાની થશે, કારણ કે એક્સને અહીં જે સંખ્યા મૂકીએ છીએ 19 ને 2 એ 21 થાય છે, જે 21 3 વડે ભાગી શકાય છે. એટલે અહીં હું આ સંખ્યા તરીકે ન્યૂનતમ તરીકે 2 લખું છું ડાયરેક્ટ, અને પછી મહત્તમ જોઈએ. ન્યૂનતમ તરીકે આપણને 2 જોવા મળી છે અને મહત્તમ જોઈએ તો મહત્તમમાં આપણે જે ચાલવાનું છે 9થી 0 તરફ, મતલબ કે આ 19માં 9 નાખ્યું તો હું કેટલા જવાબ મળશે મને? 28 મળશે. અને 19માંથી પછી માઇનસ કરવાનું, 19માંથી 8 જાય તો 27. તો આપણને મિત્રો જોઈએ કે 27ને મતલબ કે 3 વડે નિશેષ ભાગી શકાય, 3 9 27. તો આપણી એક્સની મહત્તમ કિંમત મળી ગઈ આપણને એક્સ બરાબર 8, એટલે કે આપણને મહત્તમ કિંમત તરીકે કહી શકાય કે એક્સની કિંમત મળી ગઈ 8. તો જો આપણે 19માં 2 નાખીએ તો નાની કિંમત મળી જાય, એટલે કે 3 વડે ભાગી શકાય છે, અને 19ને 8 મતલબ કે 8 નાખીએ તો 27 થાય છે, જે પણ 3ના નિયમમાં આવી જાય છે. આપણે બીજું એક્ઝામ્પલ જોઈએ. બીજું એક્ઝામ્પલ મિત્રો એક ચારના દાખલા, ચારનો મતલબ કે ચારના નિયમ વાળું જોઈએ.
જો આ એક સંખ્યા છે મિત્રો કે 3 6 એક્સ અને 6, આ કોઈ સંખ્યા છે જેને 4ના નિયમ વડે આપણે જોવાનું છે કે એક્સની ન્યૂનતમ અને મહત્તમ કિંમત શોધો. તો આપણે જોઈએ પહેલાં કે 4નો નિયમ શું કહે છે, તો કે પાછળનો બે અંક ચેક કરો, જો બે અંકને 4 વડે ભાગી શકાય છે તો આપણે અહીં એવી સંખ્યા મૂકવાની છે કે જે 4 વડે નિશેષ ભાગી શકાય. આપણે જોઈએ હવે કે ન્યૂનતમમાં પહેલાં આપણને ન્યૂનતમ કીધી છે, તો કે ન્યૂનતમમાં આપણે જોઈએ પહેલાં ન્યૂનતમમાં સ્ટાર્ટ કરીશું 0થી 9 તરફ. તો 0થી 9 તરફ આપણે જોઈએ તો મિત્રો કે આ સંખ્યા પહેલાં જો લખીએ 3, પહેલી સંખ્યા છે આપણે કે 3 6 એક્સ એક્સ 6. તો આપણે આગલા બેની જરૂર નથી, આ બંનેની જરૂર પડશે કે એક્સ 6. હવે તમે વિચાર કરો મિત્રો, 4નો ઘડિયો બોલો, આપણે 4નો ઘડિયો 4 1 4, 4 2 8, 4 તારી 12, 4 તારી 12, ચોકું ચોકું. સો આપણે અહીં હું જેટલા સંખ્યા મૂકું તો મિત્રો 4ને 4 વડે નિશેષ ભાગી શકે છે. મતલબ કે જો અહીં 0 મૂકું, 0 અને 6 મતલબ કે 4 વડે તો નિશેષ ના ભાગી શકાય. જો અહીં 1 મૂકું તો મતલબ કે 4 વડે નિશેષ ભાગી શકાય છે. તો એક્સના તરીકે હું 1 મૂકું ને તો મતલબ કે અહીં સંખ્યા 16 થઈ જશે. એક્સની જગ્યાએ 1 આવશે એટલે અહીં સંખ્યા 16 થઈ જશે, જેને 4 વડે નિશેષ ભાગી શકાય છે. હવે આપણે ન્યૂનતમ કિંમત તરીકે આપણે 0 મૂકી દઈએ, 1 મૂકી દઈએ છીએ તો પણ ચાલે છે. 36 3 મૂકીશું તો પણ આવશે, 3 મૂકીશું તો પણ આવશે, 6 મૂકીશું તો પણ આવશે. એટલે કે અલગ અલગ હોય છે, પણ આપણે ન્યૂનતમ એટલે કે નાનામાં નાની કીધી છે એટલે આપણો જવાબ 1 આવે છે. એટલે અહીં આપણે મૂકીએ કે ન્યૂનતમ તરીકે 1 મૂકવો, 1 આવે છે, કારણ કે મેં તમને સમજાવ્યું કે એક્સની જગ્યાએ આપણે 1 મૂકતા જઈએ, 2 મૂકતા જઈએ, 3 મૂકતા જઈએ, જેમ સેટ થાય એમ ત્યાં આપણે ન્યૂનતમ ગોઠવાની છે. હવે જોઈએ મહત્તમ. મહત્તમમાં કેવું હોય છે, 9થી 0 તરફ ચાલવાનું હોય છે. તો આપણે આની તો મેં કીધું જરૂર નથી, એક્સ અને 6 લખીએ. હવે અહીંયા જો હું કદાચ તમને પહેલાં આપણે મહત્તમ એટલે 9 અને 6 કીધું છે, તો આપણે જોઈએ કે 9 અને 6ને ભાગી શકાય છે કે ના ભાગી શકાય. 4 વડે જોઈએ તો કે આ 9 6 4 વડે ભાગી શકાય છે, કારણ કે 4 દુ 8, 1 અને 16, 24 ચોકું 96 થાય છે. એટલે જો 24 ચોક 96 થાય છે તો મતલબ એની મહત્તમ કિંમત તરીકે આપણને પૂછે તો કઈ આવશે, તો મહત્તમમાં મોટામાં મોટી સંખ્યા 6 આવશે, 8 આવશે નહીં, નહીં 8 નહીં આવે. આપણે મહત્તમમાં પૂછી છે એટલે આપણે જો તમારે 8 ચેક કરવી હોય તો પણ કરી શકો છો. 86 ભાગ્યા 4 નહીં ભગાય, 4 દુ 8 અને 1 6 વધે છે એટલે નહીં ભગાય. 76 પણ લગભગ સુધી 76 ભગાશે. એટલે આપણે મહત્તમ પૂછી છે એટલે 9 96ને અહીં 9 મૂકીએ 96, તો 96ને જોઈ શકાય છે કે 4 વડે નિશેષ ભાગી શકાય છે, કારણ કે 24 ચોકું 96 થાય છે. એટલે મહત્તમ કિંમત છે આપણી 4 9 આવશે અને આપણને ન્યૂનતમ કીધી છે જે 1 આવે છે, મહત્તમ કિંમત તરીકે 9 આવે છે. હવે આપણે બે ત્રણ એક્ઝામ્પલ જોઈએ અને પછી બીજો કોન્સેપ્ટ બીજી રીત જોઈએ.
આમાં મિત્રો આપણે જોઈએ કે કયો નિયમ લગાડીશું. આમાં ચલો આપણે 9નો નિયમ લગાડીએ. 9 વડે ભાગી શકાય છે તો એક્સની ન્યૂનતમ અને મહત્તમ કિંમત શોધો. તો એક્સની ન્યૂનતમ કિંમતમાં આપણે પહેલાં જોઈશું કે 9નો નિયમ શું કહેવા માંગે છે. 9નો નિયમ એમ કહે છે કે બંનેનો મતલબ કે પહેલી સંખ્યાનો સરવાળો કરો. જો સંખ્યાનો સરવાળો મતલબ કે 9 વડે જોઈએ, 9માં પછી કેટલા ઉમેરવામાં આવે છે તો 3 પ્લસ 9 પ્લસ એક્સ પ્લસ 4. આનો હું સરવાળો કરવા જાઉં તો મિત્રો કેટલો આવે છે? 16 આવે છે. કેટલો આવે છે સરવાળો? 16 આવે છે. હવે આપણે જોઈએ કે ન્યૂનતમ કીધું છે તો આપણને ન્યૂનતમ વાળો જોઈએ કોન્સેપ્ટ કે ન્યૂનતમમાં શું કહેવા માંગે છે. ન્યૂનતમમાં તમને હવે ખબર પડી ગઈ કે 0થી 9 સુધી ચાલવાનું છે. તો હવે હું અહીંયા કહીશ કેટલા મૂકું, 16માં કેટલા ઉમેરું તો કે 9 વડે નિશેષ ભાગી શકે છે. હવે તમે સમજી ગયા છો કે મિત્રો કે અહીં 16 છે, 16માં હું 0 મૂકું તો 16 જ આવશે, 16માં હું 1 મૂકું તો 17 થશે, 16માં 2 મૂકું તો મતલબ કે 16 ને 2 18 થશે. તો મતલબ કે 2 મૂકવાથી મારે 9 વડે નિશેષ ન્યૂનતમ સંખ્યા મળી જાય છે. તો આપણે અહીંયા ન્યૂનતમ જવાબમાં 2 આવશે, ન્યૂનતમમાં આપણે 2 આવશે. હવે મહત્તમમાં જોઈએ તો કે મહત્તમમાં 9થી 0 તરફ ચાલવાનું હોય છે. તો મિત્રો હવે આપણે સ્ટાર્ટ જો સરવાળો તો આપણને ખબર છે, 16માં જો હું આ 16 સરવાળો છે, 16માં 9 નાખું તો કેટલા થાય? 27 થાય છે. તો આપણને ડાયરેક્ટ જ મળી ગઈ કે 9 તારી 27 થાય છે. તો મહત્તમ કિંમત તરીકે આપણને 9 જો અહીંયા 8 કરીએ તો 16માંથી 8 મતલબ કે બાદ કરવા 8 ને 114 થાય છે એટલે 24 થાય છે. ના સોરી મિત્રો અહીં 25 આવે છે, 25 આવે છે એટલે પણ હજુ પણ આપણે આમાં મતલબ કે જવાબ મળતો નથી. હવે આપણે જોઈએ કે આમાં મિત્રો મહત્તમમાં કેવું હોય છે ખબર છે કે આની મહત્તમ કિંમત ના કાઢી શકે, કારણ કે શું છે, જો 16 ને 9 મહત્તમમાં જોઈએ ને તો 25, આની ન્યૂનતમ અને મહત્તમ બે જ આવશે. કારણ કે જો આને આપણે આવી રીતે કરતા જઈશું તો કે 16 ને 8 24 થાય છે, 16 ને 7 23 થાય છે, 16 ને 100 22 થાય છે. એટલે મતલબ કે 9 વડે નિશેષ ન ભાગી શકે. જ્યારે 2 મૂકીશું ત્યારે જ આને ન્યૂનતમ વડે ભાગી શકાય છે. એટલે મહત્તમ પૂછે તો પણ 2 અને ન્યૂનતમ પૂછે તો પણ 2 કરી શકાય છે. બંને કોન્સેપ્ટમાં બે જ સંખ્યા આવશે, કારણ કે જો આપણે ચેક કર્યું સંખ્યા વડે નથી આવતું તો આપણે 2 મૂકો તો પણ ચાલે, કોઈ કંઈ ના કોઈ લાગુ ના પડે, તેનો નિયમ નથી, 2 પણ મૂકી શકાય છે. એટલે ન્યૂનતમ અને મહત્તમ બે કિંમતમાં મૂકી શકાય છે. હવે આપણે જોઈએ મતલબ મિત્રો બીજું એક્ઝામ્પલ.
લો મિત્રો, હવે જો આપણે અહીં આનું કીધું છે તો આનું મતલબ કે ન્યૂનતમ અને મહત્તમ શોધીએ. આ એક દાખલો, પછી બીજો એક કોન્સેપ્ટ સમજીએ. ન્યૂનતમમાં જોઈએ કે આમાં પાંચનો નિયમ શું કહે છે? પાછળ 0 કે 5 હોય તો 5 વડે ભાગી શકાય. હવે આપણે અહીં મૂકવાની જરૂર નથી, મતલબ કે અહીં 0 મૂકીશું, 5 મૂકીશું તો પણ મતલબ કે આને 5ના નિયમ વડે લાગુ કરી શકાય છે. હવે આપણે જોઈએ મહત્તમમાં, કારણ કે તમે 5માં તો જે 0 મૂકીશું તો તમારે મતલબ કે અહીં પાછળ હું 0 મૂકું તો પણ 5 વડે ભાગી શકાય છે. અહીં 55 મૂકું, 55માં નહીં ભાગી શકાય 5 વડે, કારણ કે જો આને 5નો નિયમ લાગુ પડતો નથી, એટલે 55ને 5 વડે ન ભાગી શકાય. કારણ કે જો અહીં 25 ના 5 વડે પણ મિત્ર ભાગી શકાય છે, કારણ કે જો 5નો નિયમ 55 મૂકીશું પછી 0 અને 5 વડે નિયમ ભાગી શકાય છે. હવે મહત્તમમાં જોઈએ કે મહત્તમમાં કેવું હોય છે ખબર છે? મહત્તમમાં આપણે હવે આનો 50માં મતલબ કે જો 9 મૂકું તો 59 થઈ જશે, 58 મૂકો તો નહીં શેર થાય, 55 મૂકવાથી શેર થશે, એટલે એક્સની મહત્તમ કિંમત 5 કે ગણી શકાય છે. હવે આપણે બીજો કોન્સેપ્ટ જોઈએ કે ભાગાકારના નિયમમાં કેવો બીજો કોન્સેપ્ટ પૂછાતો હોય છે, એ કોન્સેપ્ટ જોઈએ. એ ભાગાકારના નિયમમાં એક મિત્રો એવો કોન્સેપ્ટ હોય છે, જેમ કે કોઈ સંખ્યા છે, જેમ કે હું તે પહેલાં રકમ લખું છું કે કોઈ સંખ્યા છે, આ કોન્સેપ્ટ છે કે ધારો કે કોઈ સંખ્યા છે, દાખલો છે કે કોઈ સંખ્યા છે 89 વડે ભાગતા 23 શેષ વધે છે અને 11 વડે ભાગતા મતલબ કે કેટલી વાર, જો હું તમને કહેવા માગું છું કે આ 89 વડે સંખ્યાને ભાગતા શેષ આપણને કેટલી મળે છે? શેષ તરીકે આપણને 29 23 મળે છે. તો આ સંખ્યા કઈ છે જે આપણે કહેવાની છે. તો આમાં કશું મિત્રો વિચારવાની જરૂર નથી, આપણે ઓની શોર્ટ ટ્રીક દ્વારા જ આપણે ડાયરેક્ટ જાણીએ. તો કે કેવું છે, પહેલાં આપણને કીધી છે કે કોના વડે ભગાય છે, તો 89 વડે ભગાતા શેષ કેટલી મળે છે? 23 મળે છે. પછી 11 વડે ભાગતા શું છે, મતલબ કે શેષ મળશે. તો આ બંનેનો પહેલાં આપણે સરવાળો કરીશું. તો 9 3 કેટલા થશે? 12નો બગડો વીધી 1, 8 ને 2 10 ની કરી 112 આવે છે. 112ને મતલબ આપણે 11 વડે ભાગીશું તો 11 દાન 110 થશે અને 2 શેષ વધે છે. તો મતલબ કે આ સંખ્યાને 89 વડે ભાગતા અહીં આપણી શેષ તરીકે 2 હશે, જેનાથી આ 23 શેષ વધી હશે. 2 વડે ભાગતા આ સંખ્યાને 11 વડે ભાગતા 2 શેષ વધે છે. અહીં કહેવા એવું માંગે છે કે જો આ 89 વડે ભાગતા શેષ 23 મળે છે તો કઈ સંખ્યા મતલબ કે એવી હશે કે જે ઉપર ભાગફળ તરીકે આવતી હશે. તો મતલબ કે એના તરીકે જ આપણે 11ને લઈ ગણી શકાય છે કે 11નો નિયમ એમ કહે છે જો આ બેનો સરવાળો 9 3 12 112 આવે છે, જેને 11 વડે ભાગવાની છે, 11 દાન 110 થાય છે, તો શેષ વધે, આ બેમાંથી 2 વધે છે, તો 11 વડે ભાગતા સંખ્યાને કેટલો આવશે જવાબ, મતલબ કે શેષ 2 વધે છે. આ બધી આપણી શેષ થઈ. હવે બીજું જોઈએ, દાખલા તરીકે કોઈ સંખ્યાને ભાગતા, કોઈ સંખ્યા વડે કોઈ સંખ્યાને 36 વડે ભાગતા 12 શેષ વધે છે, તો 13 વડે ભાગતા કેટલી શેષ વધે? કેટલી શેષ વધે? તો આમ મિત્રો જો શું કરવાનું, પહેલાં તો બે સંખ્યા છે, 36 વડે કોઈક સંખ્યાને ભાગી હશે, 36 વડે આ સંખ્યા કઈ છે એ આપણને એક્સ તરીકે ખબર નથી, તો એને ભાગતા આપણને શેષ કેટલી મળે છે? તો શેષ 12 મળે છે. શેષ 12 મળી છે તો મતલબ કહેવા માગે છે તો હું 13 વડે આ સંખ્યા, આ જે સંખ્યા છે તે આ સંખ્યાને હું 13 વડે ભાગું, 13 વડે ભાગું તો મને આ સંખ્યા શેષ તરીકે આ જે 12 શેષ મળી છે એવી શેષ અહીંયા કેટલી મળે એવું કહેવા માગે છે. તો હવે આપણે બી જોઈએ કે આમાં શું કરવું જોઈએ શોર્ટકટની ટ્રીક દ્વારા. તો આ 36 અને 12નો આપણે સરવાળો કરીશું. 36 અને 12 કેટલા થશે? 48 થશે, જેને 13 વડે આપણે ભાગવાના છે. તો આપણે 13 વડે ભાગી કે 13 તારી 39, 13 ચોક 52, એટલે 13 તારી 13 વડે 13 તારી 39 ભાગ ચાલે છે. તો આપણે જોઈએ કોઈ કેટલા વધે છે તો 9. તો આપણે આને 13 આ સંખ્યા જે એક્સ તરીકે ઓલી મળતી હતી એને 9 વડે ભાગીશું તો મતલબ કે આપણી શેષ 13 વડે ભાગતા 9 શેષ મળે છે. આ દાખલો છે મિત્રો કે આમાં આપણે 52 વડે ભાગતા કોઈ 14 શેષ વધે છે, તો 11 વડે ભાગતા કેટલી શેષ વધે છે? હવે આપણે તો આમ દોરવાની જરૂર નથી કે આને ભાગતા 14 શેષ મળે છે, તો આ સંખ્યાને, આ સંખ્યા જે એક્સ છે એને મતલબ કે 11 વડે ભાગતા કેટલી શેષ મળે છે આવું કહેવાની જરૂર નથી. હવે આપણે ડાયરેક્ટ શોર્ટકટ દ્વારા જ આને સમજીશું. આ તો તમે કોન્સેપ્ટ મગજમાં ફિટ થવો મિત્ર જરૂરી છે, એટલે તમને સમજાવવું જરૂરી છે. તો 52 ને 14 આપણે કરીશું, કેટલા થશે? 66 થશે. 52 ને 14 66 થશે. હવે 66ને હું 11 વડે ભાગું તો હવે કહી શકો છો 11 સંગ 66. તો મતલબ કે આ સંખ્યા એવી કઈ હશે જેને હું ભાગતા મતલબ કે શેષ મારે 0 આવે છે. આપણે એક્સની જે સંખ્યા હતી એ એક્સ સંખ્યાને 11 વડે ભાગતા શેષ 0 મળે છે. હવે આપણે બે એક્ઝામ્પલ જોઈએ મિત્રો, બીજું કોક સમજીએ. જેમ કે અહીં હું લખું છું કે 44 વડે કોઈ 44 વડે ભાગતા શેષ 14 વધે છે, તો આ સંખ્યાને 26 છવ્વીસ વડે ભાગતા કેટલી શેષ વધે છે? તો હવે આમાં મિત્રો કેવું કરવાનું હોય છે ખબર છે? હવે આપણે ડાયરેક્ટ જ સરવાળો કરીશું કે 46 ગુણ્યા 14 કરીશું તો મતલબ કે 58 જવાબ આવે છે. હવે આ 58ને આપણે 26 વડે ભાગીશું, તો 58ને 26 વડે ભાગતા તો કે 26 દુ 52 થાય છે. તો હવે આપણે કેટલું છે? 26 દુ 52 થાય છે, તો આપણે શેષ 6 મળે છે. તો આ કહેવા માગે છે કે તમે આ બંને સંખ્યાનો સરવાળો કરો, એ સંખ્યાનો સરવાળો આપણને આપેલી સંખ્યા આધારે 26માં જે 26 વડે ભાગો અને જો ભાગતા શેષ કેટલી મળે છે તે ચેક કરો, તો શેષ સંખ્યા 6 મળે. હવે આપણે આ બે કોન્સેપ્ટ સમજ્યા મિત્રો, જે ભાગાકારમાં ખૂબ ઉપયોગી હોય છે. જેમ કે પહેલાં તો આપણે કે ભાગાકારના નિયમમાં કયા કયા નિયમ પૂછાવા લાયક છે એ આપણે પહેલાં જોયા કે કયા કયા નિયમ ભાગાકારમાં પૂછાઈ શકે છે. ફટાફટ આપણે એકવાર એનું રિવિઝન કરી નાખીએ. જેમ કે 2નો નિયમ આપણને પૂછવા કીધો તો 4, પછી 4નો નિયમ. તમારે હું તમને ટ્રીક આપું છું કે નિયમ કેવી રીતે યાદ રાખવા. 2નો નિયમ, 4નો નિયમ, 8નો નિયમ. પછી હું તમને બીજું કહું કે 3નો નિયમ, 9નો નિયમ યાદ રાખો, 6નો નિયમ, 12નો નિયમ યાદ રાખો, 5નો નિયમ અને 10નો નિયમ યાદ રાખો. આ નિયમ પહેલાં જોઈએ અને પછી જે બાકી વધે છે તેને સમજીએ. 2નો નિયમ શું કહે છે કે 0, 2, 4, 6 કે 8 હોય પાછળ તો 2 વડે નિશેષ ભાગી શકાય. 4 શું કહે છે કે પાછળના બે અંકો ચેક કરો, તો 0, 2, 4, 6 અને 8. હવે શું કહે છે? પાછળના બે અંકો ચેક કરો. જો પાછળના બે અંકો 00 હોય, 4 હોય, 4 4 હોય, 8 હોય, 16 હોય, 32 હોય, 64 હોય, એવા 24 હોય તો એને 4 વડે નિશેષ ભાગી શકાય. 8નો નિયમ શું કહે છે કે પાછળના ત્રણ અંકો ચેક કરો, પાછળના ત્રણ અંકો ચેક કરો. પાછળના ત્રણ અંકો જો મતલબ કે 2 વડે ભાગી શકાય છે તો પાછળના ત્રણ અંકો જો 8 વડે નિશેષ ભાગી શકાય તો તે આખી સંખ્યાને નિશેષ ભાગી શકાય. 3 અને 9 નિયમ સિમ્પલ છે મિત્રો. આ આવી રીત કનેક્ટ યાદ રાખશો તો જ તમને આ રીત સમજાશે. બાકી નિયમો અમુક લોકો ગોખતા હોય છે, પણ ગોખવાની જરૂર નથી. આવી રીત સમજો ટ્રીક બાય ટ્રીક તો તમને આસાનીથી નિયમ યાદ રાખી શકે છે અને જે પૂછાય છે તે પણ કામનું હોય છે. હવે જોઈએ આ બેમાં તો કે બંનેનો સરવાળો કરો, જે સંખ્યા આપેલી છે એ બંનેનો સરવાળો કરો અને જો સરવાળો કરતા જો 3 અને 9 વડે ભાગી શકાય છે તો આખી સંખ્યાને 3 અને 9ના નિયમ વડે ભાગી શકાય છે. હવે 6નો નિયમ શું કહે છે કે 6નો પોતાનો કોઈ નિયમ નથી. 6ને મતલબ કે કઈ સંખ્યા વડે ભાગી શકાય? 6ને 2 અને 3 વડે સંખ્યા વડે ભાગી શકાય છે. તો કે 2 પ્લસ 3ના નિયમ વડે લાગુ પડતો હોય તો 6 વડે નિયમ ભાગી શકાય છે. 12નો નિયમ પણ સ્વતંત્ર છે. 12ને મતલબ કે 4 અને 3ના નિયમ વડે. આ બેમાં એટલું યાદ રાખવાનું મિત્રો કે જો એક વડે ભગાય છે અને એક વડે નથી ભગાતું તો આ સંખ્યાને મતલબ કે 6 વડે નિશેષ ન ભાગી શકાય. બંને વડે ભગાવવું જરૂરી છે તો જ આ નિયમ સંખ્યાને 6 વડે નિશેષ કે 12 વડે ભાગી શકાય છે. હવે 0 અને 5માં કેવું યાદ રાખવાનું? 5 માટે 0 અને 5 યાદ રાખવાના, જ્યારે 10 માટે તો એક જ યાદ રાખવાનું, 0 યાદ રાખવાનો થશે. હવે એક આપણે જોઈએ 11નો, 25નો, 25નો નિયમ અને 7નો નિયમ જોઈએ.
હવે 7નો નિયમ શું કહેવા માંગે છે ખબર છે મિત્રો? 7નો નિયમ એમ કહેવા માંગે છે કે પાછળના ત્રણ અંકો, મતલબ કે પાછળના અંકના ડબલ કરી આગળથી બાદ કરવું, જે આગળથી બાદ કરાયો હોય તે 7ના ઘડિયામાં હોય કે 7 વડે ભગાતા હોય તો તે સંખ્યાને ભાગી શકાય છે. તો હું ટૂંકમાં લખું છું કે પાછળના અંકોને, એટલે પાછળનો એકમનો અંકના ડબલ કરી અને આગળથી બાદ કરો. પછી એક જોઈએ આપણે કે 11નો નિયમ. 11નો નિયમ મિત્રો એટલો બધો 7નો નિયમ એટલો નથી પૂછાતો, પણ 11નો નિયમ યાદ રાખવો જરૂરી છે. દાખલા તરીકે 11નો નિયમ કે એક અંક છોડી એક અંક છોડી સરવાળો કરો. જો સરવાળો કરતા તમારે મતલબ કે સરવાળો કરતા 0, 11 કે 22 હોય, 11ના અંકની ઘડિયામાં આવતા હોય તો તફાવત જે હોય તો તેને 11 વડે નિશેષ ભાગી શકાય. એક્ઝામ્પલ તરીકે હું આવું કહેવા માગું છું કે દાખલા તરીકે કોઈ સંખ્યા છે એ, બી, સી અને ડી. તો આ બી એ બી સી ડી સંખ્યા છે, તો એ બી સી ડીમાં શું કરવાનું ખબર છે? આ એ અને સીનો સરવાળો કરવાના, બી અને ડીનો સરવાળો કરતા અહીંયા તફાવત જો 0 0, 11, 22, 22 સુધી જ આવશે. 33 તો લગભગ સુધી પૂછાતો નથી, પણ તોય પણ આપણે 33 સુધી યાદ રાખીએ કે 33 હોય તો તે સંખ્યાને મતલબ કે 11 વડે નિશેષ ભાગી શકાય છે. હવે આપણે એક જોઈએ કે 12નો નિયમ. 12નો નિયમ શું કહે છે? અરે 12નો નિયમ આપણે જોઈએ કે 25નો નિયમ જોઈએ. 25નો નિયમ શું કહે છે કે 00 હોય, 25 હોય, 50 હોય કે 75 હોય તો તેને મતલબ કે 25 વડે નિશેષ ભાગી શકાય છે. હવે મિત્રો અમુક એવા નિયમ હોય છે કે આ સંખ્યામાં આ નિયમ ના, મતલબ કે આનો નિયમ કેવી રીતે બનાવવો. દાખલા તરીકે જોઈએ આપણે, અમુક એવી સંખ્યા હોય છે જેમ કે કોઈક નિયમ આપણે નિયમ તેનો ના બનતો હોય, જેમ કે 18 છે. હવે આ 18 સંખ્યા છે, આનો 2 3 નિયમ બને છે. જેમ કે 18ને 1 2 9 2 અને 9 વડે નિશેષ ભાગી શકાય છે, 6 અને 3 વડે નિશેષ ભાગી શકાય છે. આવી રીતે 18ને બે સંખ્યા, મતલબ કે આ નિયમ લાગુ પડે, આ પણ લાગુ પડે. આજે તમે આ નિયમ લાગુ પડતા હોય તો આની સંખ્યાનો જ લેવાનો અને આ નિયમ લાગુ પડતા હોય તો આ સંખ્યાનો જ લેવાનો. હવે આપણે જોઈએ કે 45, તો 45ને 9 ગુણ્યા 5નો નિયમ લાગુ પડે છે. 45ને 9 ગુણ્યા 5નો નિયમ લાગુ. 72નો જોઈએ તો 72ને 18 ચોક 72, મતલબ કે 18નો નિયમ એવું કે અથવા 9 8 72 પણ થાય છે. તો 9 9 ગુણ્યા અને 8નો આ બે નિયમ પણ લાગે છે. એટલે અલગ અલગ સંખ્યાના અલગ અલગ મિત્રો નિયમ હોય છે. 3 અંકની સંખ્યા તો નથી હોતી, 2 અંકની સંખ્યા હોય છે અને કોઈ એકી સંખ્યા હોય છે. જેમ કે 19 છે, તો 19ને આપણે કહીએ કે 19ને મતલબ કે આ સંખ્યાને 19 વડે ભાગતા આનો શું મતલબ કે વધે છે, તો 19ને એવું કંઈ નહીં. તો આપણે 19 આવે કે 19 વડે કે કોઈ આવી પાછી એવી સંખ્યા હોય કે આના વડે આવી સંખ્યા ભાગાશે કે નહીં ભગાય, જો તેને આપણે આમ છૂટા પાડતા પડે છે જો ના પડે તો તેને આપણે મતલબ કે રફ પેજમાં જોઈ ભાગાકાર કરવો જરૂરી છે, કારણ કે એવી સંખ્યાનો જ ભાગ પડે છે જેમ કે એના ડબલ હોવા જરૂરી છે. હવે આપણે 12નો જ લઈ લો. 12નો આપણે જો કીધું કે 2 અને 6 વડે અને 3 અને 4 વડે પણ નિયમ ભાગી શકાય છે, પરંતુ 3 અને 4 લેવો સહેલો છે, કારણ કે 2 અને 6માં શું છે, 6નો પાછો અલગ નિયમ છે, 6નો નિયમ 2 અને 3 થઈ જાય છે, એટલે આપણે 6ને નહીં લઈ શકીએ, 3 અને 4નો નિયમ લેવો જરૂરી છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે જોયું કે ભાગાકારના નિયમમાં કેવા મતલબ કે દાખલા પૂછાતા હોય છે અને તેનો કોન્સેપ્ટ અને તેના નિયમો જોયા. આપણે મિત્રો મળીએ બીજા વિડીયોમાં. ત્યાં સુધી તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને તૈયારી કરતા હોય તેને વિડીયો શેર કરો, જેનાથી તેની મદદરૂપ થઈ શકે. તો મિત્રો, મળીએ બીજા વિડીયોમાં અને તમારી કોમેન્ટ પણ જણાવતા જજો. ત્યાં સુધી મળીએ બીજા વિડીયોમાં. જય દ્વારકાધીશ.